વડોદરા મહાનગરપાલિકાની સામાન્ય સભામાં બોલિવૂડના દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રજીને બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી. વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સામાન્ય સભા મળી હતી. વડોદરાના mayor, chairman, municipal commissioner Gandhinagar ખાતે સરકારના ચેક વિતરણ કાર્યક્રમમાં હાજર હોવાથી ડેપ્યુટી મેયર ચિરાગ બારોટના અધ્યક્ષ સ્થાને આ સભાની શરૂઆત થઈ હતી. ભારતીય ફિલ્મ જગતના જાણીતા કલાકાર, નિર્માતા, બોલિવૂડના હિમેન, પદ્મભૂષણ એવોર્ડથી નવાજવામાં આવ્યા હોય એવા ધર્મેન્દ્ર, કોંગ્રેસના દિગ્ગજ નેતા, પૂર્વ ગૃહમંત્રી અને લોકસભાના ભૂતપૂર્વ અધ્યક્ષ શિવરાજ પાટીલ, વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ મ્યુનિસિપલ સભા સાથે જયરામ વાઘાણીના દુઃખદ અવસાનને લઈને આજની આ સભામાં બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ અર્પિત કરવામાં આવી હતી. સભાને મુલતવી રાખવાનું ઠરાવવામાં આવ્યું હતું. મુલતવી રાખવામાં આવેલી સભા આગામી ઓગણત્રીસ ડિસેમ્બર બે હજાર પચીસના રોજ સાંજે પાંચ કલાકે મળશે તેમ ડેપ્યુટી મેયર ચિરાગ બારોટે જણાવ્યું હતું.
આજરોજ વડોદરા મહાનગરની સામાન્ય સભા કોર્પોરેશનમાં મળી હતી, જે તારીખ ઓગણત્રીસના રોજ મુલતવી રાખવામાં આવી છે આજે, અને ઓગણત્રીસ તારીખે આ નવી સભા થશે. આજે શોકદર્શક ઠરાવ કરવામાં આવ્યો છે, એના લીધે આ સભા મુલતવી રાખવામાં આવી છે, જેમાં પદ્મભૂષણથી સન્માનિત શ્રી ધર્મેન્દ્રજી, જે આપણા મહાન કલાકાર થઈ ગયા, એમના માનમાં આ સભા શોકદર્શક ઠરાવ વાંચવામાં આવ્યો છે. કોંગ્રેસના નેતા, પૂર્વ ગૃહમંત્રી અને લોકસભાના ભૂતપૂર્વ અધ્યક્ષ શ્રી શિવરાજ પાટીલજી તથા પૂર્વ મ્યુનિસિપલ સભાસદ શ્રી જયરામદાસ સોમમલ વાઘવાણીના આ શોકદર્શક ઠરાવ આજે વાંચી અને આજની સભા ઓગણત્રીસ તારીખ ઉપર મુલતવી રાખવામાં આવી છે.